દિવાળી વેકેશનમાં શાળાઓમાં અભ્યાસક્રમ શરૂ હોવાના અનુસંધાને શહેર કોંગ્રેસની સૂચના મુજબ એનએસયુઆઈ દ્વારા ડીઓ કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું. હાલ દિવાળી વેકેશન શરૂ હોય અને ખાનગી શાળાઓ દ્વારા અભ્યાસક્રમ શરૂ રાખવામાં આવ્યો હતો, જેનું એનએસયુઆઈ દ્વારા સર્ચ કરવામાં આવ્યું હતું, જેમાં શાળાઓમાં અભ્યાસક્રમ શરૂ હોવાના અનુસંધાને શહેર કોંગ્રેસની સૂચના મુજબ એનએસયુઆઈ દ્વારા ડીઓ કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને શાળા સંચાલકો સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
વિદ્યાર્થીઓને ટોર્ચર કરવાનું બંધ કરો, બંધ કરો. હાય રે ભાજપ, હાય રે ભાજપ. શિક્ષણ માફિયાઓની દાદાગીરી બંધ કરો, બંધ કરો. શિક્ષણ માફિયાઓની દાદાગીરી બંધ કરો, બંધ કરો. બંધ કરો, બંધ કરો. પ્રાઇવેટ સ્કૂલની દાદાગીરી બંધ કરો, બંધ કરો. વિદ્યાર્થીઓને હેરેસમેન્ટ કરવાનું
પણ સાહેબ, ઈ જે કહેવાય ને, બીજી સ્કૂલોના વિદ્યાર્થીઓને એને અહીંયા ભણાવે છે, બરોબર છે? એક્સ વાય ઝેડ સ્કૂલમાં વિદ્યાર્થીને એડમિશન લેવાનું, ત્યાં આગળ ભણવા નહીં જવાનું, ઓજમાં ભણવા આવવાનું.
જો તમારી રજૂઆત તમારી રજૂઆત અન્વયે અમે તપાસ કરશું.
બરોબર છે. અને વિદ્યાર્થીઓની જે હાજરી છે તે જે તે સ્કૂલોમાં જેના એડમિશન બોલે છે ત્યાં વિદ્યાર્થીઓની ખોટી હાજરી પુરાય છે.
ત- તમે જે આ બોલો છો એ રજૂઆત અન્વયે મને તમે આપો. અમે ઓલરેડી તપાસ કરી છે. ત્યાં તમને ટેકનિકાલિટી શું છે એ સાંભળો, તમને કહું, તમે સાંભળવા જ તૈયાર નથી.
સાહેબ, અમારી માંગણી
તમે સાંભળો, ઓજ નામની ભાવનગરમાં કોઈ સ્કૂલ નથી. આ બહુ જવાબદારીપૂર્વક કહું છું, તમામ મીડિયા રેકોર્ડ કરે છે અને કહું છું, ઓજ નામની સ્કૂલ ભાવનગરમાં કોઈ સ્કૂલ નથી. સ્કૂલનું નામ તત્વમ છે.
હા, બાજુમાં રહ્યું શું છે?
ઓજ છે એ કોચિંગ ક્લાસ છે.
હા, કોચિંગ ક્લાસમાં સાહેબ તો આખો દિવસ કઈ રીતે ભણાવી શકે બાળકોને?
કોચિંગ ક્લાસ અમારા કાર્યક્ષેત્ર હેઠળ નથી.
એમ નહીં, બધી આ- ત્યાં જે સ્કૂલ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, જ્યાં ત્યાં બીજી સ્કૂલોના બાળકો ને એડમિશન લઈને બીજી સ્કૂલના બાળકો બીજા નામ એનું બીજે હોય, જાણે કે મારુતિ ઇન્સ્ટિટ્યૂટ છે તો એના વિદ્યાર્થીઓ ત્યાં ભણે છે, તો બે વિદ્યાર્થીઓની બે જગ્યાએ હાજરી પૂરાતી છે સાહેબ?
તમે તમે રજૂઆત આપો કે પર્ટિક્યુલરલી કયા વિદ્યાર્થીઓ થાય છે.
નહીં, હું એમ કહું છું, તમે એમ કહો છો કે ઈ તો ઈ કોચિંગ ક્લાસના નામે બચવાની વાત કરતા હોય સાહેબ, તો ઈ બીજા મારુતિના વિદ્યાર્થીઓને ભણાવે છે ત્યાં, તો મારુતિના વિદ્યાર્થીઓ મારુતિમાં એની હાજરી પુરાય છે? એનું રેકોર્ડ સાહેબ
ખોટી હાજરી પુરાય મારુતિ મતલબ
મને મને તમે વિદ્યા મા- મારુતિ, અમે મારુતિ સ્કૂલમાં પણ તપાસ કરશું.
નામ સાથે કહું
ત્યાં તપાસ કરીને ત્યાં જેટલા વિદ્યાર્થીઓના કાયદેસર
બિલકુલ કરશે.
પણ મારે ખુદને વાત થઈ, મારુતિના જે સંચાલક છે, મારે મારે ટેલિફોનિક એની સાથે વાત થઈ, એ કે મારે અહીંયા હાજરી નથી પૂરવા આવતા કોઈ, બધા ઓજમાં જ જાય છે.
જો સાંભળો, વાત તમારે વાત થવાથી કશું થવાનું તમારી તમારી જે કઈ રજૂઆત છે મારે અરે મીડિયા ભાઈ, I am not answerable to you.
આપણે સાહેબ
તમે એમ એવી વાત નહીં કરો.
કેમ સાહેબ?
કેમ સાહેબ?
ના ના,
તમે સાહેબ પ્રજાના પ્રજા
એમ નહીં, એમ નહીં સાહેબ,
મારે નિયમ અનુસાર
પ્રજાના
એમ
મારે નિયમ અનુસાર
પ્રતિનિધિ છીએ સાહેબ.
નહીં, એમ નહીં, એમ નહીં.
મારા ઓફિસમાં જવાબ દેવાનો.
અમારું કેમ, અમારું અમે કેમ આન્સર નો, તમે નો આપો અમને આન્સર?
એટલે બિલકુલ
So who will be the answerable?
તમે એ રીતે કઈ રીતે વાત કરો સાહેબ?
આન્સર આપું છું. તમે સાંભળો, તમે તમે વાત સાંભળી
So who will be the
અમે છે ને
નથી.
answerable if you are not?
સાંભળીએ છીએ સાહેબ. તમે એમ કહો હું તમને જવાબ ન આપું, હું આમ ન આપું.
હું તમને
અમે છે ને સાહેબ, અમે ભારતીય નાગરિક છીએ અને એક જવાબદાર વિપક્ષના અમે પ્રમુખ છીએ.
જવાબ ના આપો એવું નથી કહ્યું. તમે વાત સમજ્યા નથી. તમે વાત સમજ્યા વગર મેં શું કહ્યું તમને?
But sir, if you are telling that you are not answerable, then who will be the answerable?
હા, બિલકુલ ના, એટલે તમે મને એવો આદેશ ન કરી શકો કે તમે મારી સાથે આવો.
Then who will be the answerable?
પણ સાહેબ, તમે જાઓ
તમે
Then who will
ને.
હા,
be the
મને
પણ તમે જાઓ ને સાહેબ.
answerable?
અવાજ દબાવો છો તમે, લોકશાહીનો અવાજ દબાવો છો સાહેબ, સીધી લીટીમાં.
ભાઈ, કોઈ અવાજ
તમે કેમ એવી રીતે વાત કરી શકો? અમારા અમારા પ્રમુખ જોડે એવી રીતે કેમ સાહેબ વાત કરી શકો?
પહેલી વાત શાંતિથી શાંતિથી રજૂઆત કરો,
પ્લીઝ, અમે શાંતિથી તમને કન્ટિન્યુ સાંભળીએ છીએ. જે અત્યારે સ્કૂલ ચાલુ છે એની વિશે તમે શું એક્શન લીધા?
શાંતિથી વાત. બિલકુલ આ આ રહી નોટિસ.
નહીં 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 સાહેબ, ખાલી નોટિસ થી કોઈ ચાલે નહીં સાહેબ.
સાહેબ, કેટલી સ્કૂલ ને સાહેબ તો બંધ થઈ જવી જોઈએ સાહેબ.
પ્લીઝ સાહેબ, આ રિક્વેસ્ટ હજી આજે રિક્વેસ્ટ છે સાહેબ, પ્લીઝ.
આ ચાલુ છે એની વિશે તમે શું પગલાં લો?
તમે અમારો અવાજ દબાવી રહ્યા છો.
એટલે સાહેબ, કહેવાનો મિનિંગ એમ છે,
કોઈ અવાજ દબાવ.
નહીં નહીં નહીં, તમે અવાજ
ગઈકાલે ગયા
હા, બોલો
દબાવી રહ્યા છો.
એટલે સાહેબ બંધ થઈ જવી જોઈએ.
બોલો તમે.
કહેવાનો મિનિંગ એ છે, અમારા પ્રમુખ સાહેબે ત્યાં જઈ સ્થળ ઉપર ચાલુ.
જો સાંભળો.
ભાવનગર શહેરની જે પ્રાઇવેટ સ્કૂલો છે, જે અત્યારે બેફામ પરિસ્થિતિમાં ચાલી રહી છે, સરકારનું ભાર વિનાનું ભણતર કે સરકારનો જે વેકેશનનો ફોર્મ્યુલા છે એને ઘોળીને પી ગઈ હોય એમ વેકેશનની અંદર પણ શાળા ચાલુ રાખી અને વિદ્યાર્થીઓને પરાણે સ્કૂલે બોલાવે છે અને ભાર વિનાનું ભણતર એને આ પ્રાઇવેટ સંચાલકો ઘોળીને પી ગયા હોય એવું સ્પષ્ટ જણાય છે. મારો ખુલ્લો આક્ષેપ છે કે આ તમામ પ્રાઇવેટ સંસ્થાઓ સરકારના કોઈ પણ વ્યક્તિઓ સાથે કે મિનિસ્ટરો સાથે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ અધિકારીઓ સાથે, પદાધિકારીઓ સાથે મળેલી હોય એમ સરકારી નિયમોને ઘોળી અને પી ગઈ છે. અને આ પ્રાઇવેટ સ્કૂલો અત્યારે વેકેશનમાં પણ ચાલુ હોય તો અમે આજે એનએસયુઆઈની ટીમ તેમજ ભાવનગર શહેર કોંગ્રેસની ટીમ શિક્ષણાધિકારીશ્રીને રજૂઆત કરી કે આ તમામે તમામ શાળાઓ પર તાત્કાલિક પગલાં લ્યો અને જો તમે પગલાં ન લઈ શકતા હોય તો અમને કહો, અમારામાં પણ તાકાત છે ઉગ્ર આંદોલન કરવાની. એટલે શિક્ષણાધિકારીશ્રીએ અત્યારે એમની ટીમ મોકલી છે. તાત્કાલિક આવી પ્રાઇવેટ સ્કૂલો વેકેશનમાં જે ચાલુ હોય, રજાના દિવસોમાં ચાલુ હોય, એના ઉપર પગલાં લે. જો આગામી દિવસોમાં પગલાં નહીં લેવાય તો ઉગ્ર આંદોલન કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવશે, તેની તમામ જવાબદારી સરકારશ્રીની રહેશે.